ગુજરાતના રાજકારણમાં એક નવા અધ્યાયની શરૂઆત થઈ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની હાજરીમાં નવા મંત્રીમંડળની શપથવિધિ થઈ હતી અને પ્રથમ શપથ લીધી હતી રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ, અને ત્યારબાદ પાંચમા ક્રમે શપથ લીધા એક અનુભવી, સ્થિર અને લોકપ્રિય ચહેરાએ, જેનું નામ છે અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા.
હું અર્જુન દેવાભાઈ મોઢવાડિયા.
પોરબંદરના આ નેતાએ ફરી એકવાર લોકસેવા માટે પોતાની પ્રતિબદ્ધતાનો નવો સંકલ્પ વ્યક્ત કર્યો છે. એવું કહેવાય છે કે Arjun Modhvadiyaએ નામ એ જ નમ્રતા, ઈમાનદારી અને જનસેવાનો પર્યાય એ Arjun Modhwadia સત્તર ફેબ્રુઆરી ઓગણીસો ને સત્તાવનના રોજ પોરબંદરના મોઢવાડા ગામમાં જન્મેલા Arjun Modhwadia એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવ્યા. બાળપણથી જ મહેનત અને માનવીય મૂલ્યો એ તેમના સ્વભાવમાં રેલાયેલા હતા. ખેડૂત પુત્ર હોવાના કારણે તેમણે બાળપણથી જ કઠોર પરિશ્રમ અને જમીન સાથે જોડાણનો અર્થ સમજી લીધો હતો અને આજે પણ સત્તાના શિખર સુધી પહોંચ્યા બાદ પણ તેઓએ પોતાને જમીનનો માણસ કહે છે. ગામની સરકારી શાળામાં પ્રાથમિક શિક્ષણ મેળવ્યા બાદ મોરબીની લખધીરજ એન્જિનિયરિંગ કોલેજમાં ઓગણીસો ને બ્યાસીમાં મિકેનિકલ એન્જિનિયરની સ્નાતક પદવી મેળવી હતી. વિદ્યાર્થી જીવનથી જ અર્જુનભાઈ શિક્ષણ અને સંસ્થા વિકાસ માટે સક્રિય હતા. ઓગણીસો ને બ્યાસીથી બે હજાર બે સુધી તેઓએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તરીકે ચૂંટાયા. શિક્ષણની ગુણવત્તામાં સુધારા અને મહત્વની ભૂમિકા તેઓએ ભજવી. બીજી તરફ સ્નાતક થયા પછી તેમણે ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં મદદનીશ ઇજનેર તરીકે લગભગ દસ વર્ષ સેવા આપી. એક સ્થિર અને સફળ ઇજનેર કારકિર્દ સામે તેમના દિલમાં ધબકતું સ્વપ્ન એ કંઈક અલગ હતું અને એ હતું લોકોની સેવા કરવાનું. ઓગણીસો ને ત્રાણુંમાં તેમણે નોકરી છોડી અને પોતાને પૂર્ણ સમય એ જાહેર જીવનમાં સમર્પિત કરી દીધો અને શરૂઆત થઈ એક સક્રિય રાજનેતાની. ઓગણીસો ને સત્તાણુંમાં સક્રિય રાજકારણમાં પ્રવેશ કર્યા બાદ Arjun Modhvadiyaએ બે હજાર બેમાં પહેલી વખત પોરબંદરથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા. તેમની વક્તૃત્વ શક્તિ, સ્પષ્ટ વિચારસરણી અને નમ્ર વલણને કારણે તેમણે વર્ષ બે હજાર બે થી ચાર દરમિયાન ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા તરીકે સેવા આપવાની તક મળી. તો તેમણે વિધાનસભામાં લોકોના પ્રશ્નો માટે સિંહ જેવી ગર્જના અને વાણીમાં એ અવાજ ઉઠાવ્યો.
બીજી તરફ ગુજરાતના રાજકારણમાં પોતાનું સ્થાન એ મજબૂત બનાવ્યું અને દસ વર્ષના રાજકીય વનવાસ પછી વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં પોરબંદરની જનતાએ ફરી એક વખત વિશ્વાસ રાખ્યો અને Arjun Modhvadiyaને ત્રીજી વખત ધારાસભ્ય બનાવી લોકો માટે તેમની અડગ પ્રતિબદ્ધતાએ ફરી માન્ય કરી. અને પછી એ રાજનીતિની અંદર એક ટ્વિસ્ટ આવ્યો. વર્ષ બે હજાર ચોવીસમાં જ્યારે ગુજરાતના રાજકારણમાં મોટો ફેરફાર થઈ રહ્યો હતો, એ દરમિયાન Arjun Modhvadiyaએ Congress છોડી અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનો નિર્ણય કર્યો. આ નિર્ણય ન માત્ર રાજકીય પરંતુ પોરબંદરના વિકાસના સપનાને પૂરો કરવા માટેનું એક પગલું હતું કે જ્યાં પેટા ચૂંટણીમાં તેમણે એક લાખ સોળ હજાર મતોના રેકોર્ડથી એ વિજય મેળવ્યો અને આ વિજય મેળવતાની સાથે જ ગુજરાતના ચૂંટણી ઇતિહાસની અંદર પણ એક નવો રેકોર્ડ સર્જાયો. સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ Arjun Modhvadiyaએ ગુજરાત સરકારના નવા કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા. આ માત્ર સત્તાનું સ્થાન નથી, આ એ માણસની જીત છે કે જેણે જીવનભર લોકો સાથે જોડાઈને સેવા કરી છે. Arjun Modhvadiyaની એ શપથ એ સાબિત કરી બતાવે છે કે રાજકારણ માત્ર પદ માટે નહીં પરંતુ જનસેવા માટે પણ હોઈ શકે, કે જ્યાં એક શરૂઆત એ ખેડૂત પુત્રથી કેબિનેટ મંત્રી સુધીની થઈ. શિક્ષક, ઇજનેર, ધારાસભ્ય અને હવે કેબિનેટ મંત્રી તરીકે ઓળખાશે Arjun Modhvadiya. દરેક ભૂમિકામાં તેમની ઓળખ રહી છે. નમ્રતા અને કાર્યપ્રેમી એ છે Arjun Modhvadiya. એવા નેતા જે બતાવે છે કે જો મનમાં લોકસેવાની તલબ છે તો દરેક રસ્તો અંતે જનતાની સેવામાં જ પહોંચે છે અને એ કામ Arjun Modhvadiyaએ પોરબંદરથી ગાંધીનગર પહોંચીને કરી બતાવ્યું છે. આ એ Arjun Modhvadiya છે જેણે અત્યાર સુધી રાજનીતિની અંદર અનેક એવા ઉતાર ચઢાવો જોયા, પરંતુ સક્રિય રાજનીતિની અંદર તેમના અનુભવોના કારણે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તેમને કેબિનેટ દરજ્જાનું સ્થાન એ મળ્યું છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।